માં, એ માં, અરે સવારના આઠ વાગી ગયા, હજુ તું કેમ ઉઠી નથી? હે? અરે ભૈલા, માને તો બહુ જ તાવ છે. ભાઈ, તું માનું ધ્યાન રાખજે, હું બાજુમાંથી ચંપા માસીને બોલાવીને આવું છું. ચંપા માસી, ઓ ચંપા માસી, જલ્દી ચાલો ને, મારી માં રોજ સવારે વહેલું ઉઠી જાય છે, હજી ઉઠતી નથી. માં, જે ચંપા માસી આવી ગયા, ભૈલાને સ્કૂલે જવાનો ટાઈમ થયો છે. શું માસી, મારી માને તાવ આવ્યો છે? તો તમે માસી, તમે ને ભૈલું બંને ધ્યાન રાખજો, હું ડૉક્ટર સાહેબને બોલાવીને આવું છું. ડૉક્ટર સાહેબ, ઓ ડૉક્ટર સાહેબ, અરે સાહેબ જલ્દી ચલો ને, મારી માને બહુ જ તાવ આવ્યો છે. અરે રે, આજકાલના ડૉક્ટર પણ કેવા હોય છે, પૈસા વગર વિઝિટ નથી આવતા. હવે શું કરું? હા ચાલ, પેલા શેઠાણી બા તો જરૂર મને પૈસા આપશે. શેઠાણી બા, ઓ શેઠાણી બા, શેઠાણી બા, મને થોડા પૈસા આપો ને, પૈસા વગર ડૉક્ટર વિઝિટ આવતા નથી. હું તમારું કામ કરીને પૈસા વસૂલ કરી દઈશ. અરે રે, આજકાલના શેઠાણીઓ પણ કેવા હોય છે. હવે હું શું કરું, ક્યાંથી પૈસા લાવું? હા ચાલ, થોડીક ભીખ માંગીશ તો જરૂર પૈસા આવી જશે, તો મારી માનો ઈલાજ થશે. એક એક પૈસો આપો મા બાપ, એક એક પૈસો આપો. તમારે કોઠારે દાડા રે જાજ, અમે રે ભૂખે મરીએ મા બાપ, એક એક પૈસો આપો. હાશ, હવે ખોળો ભરાવી ગઈ. જરૂર હવે ડૉક્ટર સાહેબ વિઝિટ આવશે. ડૉક્ટર સાહેબ, લો તમારે પૈસા જ જોતા ને, આવો જલ્દી મારા ઘરે વિઝિટ આવો. માં જલ્દી ઉઠ, જો ડૉક્ટર સાહેબ આવી ગયા છે. ભાઈલા, હવે માં જલ્દી સારી થઈ જશે. હા, શું ડૉક્ટર સાહેબ, મારી માં તાવને લીધે મરી ગઈ? ના ના સાહેબ, એવું ના બોલશો, અમને નાના બાળકો. મારી માં ના મરે સાહેબ, મારી માં ક્યારેય ના મરે, અમે નાના બાળોડાને મૂકીને ના મરે. પેલું પંખી બોલે, પેલો માનવ ડોલે, પણ કેમ ના બોલે મારી માં? મને કોઈ તો બતાવો. કોઈ કહે છે ગઈ આકાશે, ઊંચે ઊંચે પ્રભુજીની પાસે. હે ભગવાન, મને લઈ લે, પણ પાછી દેને મારી માં.